પક્ષીઓના માળા વિતરણ પૂજન, બિલ્વપત્ર યજ્ઞ સમૂહ ભક્તોએ લાભ લઈ મંદિરની આસપાસની સફાઈ કરી. Rajula ના સુખનાથ મહાદેવ મંદિરમાં બિલ્વપત્ર યજ્ઞ તથા સફાઈ અભિયાન ધરાયું હતું. rajula ખાતે સુખનાથ મહાદેવ મંદિર શ્રાવણ માસ દરમિયાન બિલ્વપત્ર યજ્ઞ તથા સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું હતું. rajula ભક્ત મંડળ ચિરાગબી જોશી દ્વારા પક્ષીઓના માળા વિતરણ તેમજ ભગવાનનું પૂજન, બિલ્વપત્ર યજ્ઞનો સમૂહ ભક્તોએ લાભ લઈ મંદિર આસપાસ સફાઈ કરી હતી. જેમાં સુખનાથ મહાદેવ મંદિર મહંત કાશગીરી બાપુ, કુંભનાથ મહાદેવ મંદિર મહંત ધીરજગીરી બાપુ, મારુતિધામ મંદિર મહંત ભાવેશ બાપુ ગોંડલિયા, ગુગરિયાળી માતાજી મંદિર મહંત અશોક બાપુ, નાગરિક બેંક ચેરમેન મહેન્દ્રભાઈ ધાકડા, પરાગભાઈ જોશી તથા પંડ્યાભાઈ તથા ભક્તજનો ઉપસ્થિત રહ્યા હતા.
સુખનાથ મહાદેવ કી જય. ઓમ મહામૃત્યુંજય
ના મંદિરે કુંભનાથ સુખનાથ મંદિર, મારુતિધામ મંદિર, દરેક મંદિરોના મહંતોની ઉપસ્થિતિમાં અમારા પરમ મિત્ર ચિરાગભાઈ જોશીના સંકલ્પની સાથે આજે અમે બધા જોડાયા અને સુખનાથ મહાદેવને બિલીપત્ર ચડાવીને આવું સરસ મજાનું સૌને સૌભાગ્ય પ્રાપ્ત થયું. સાથે સાથે ચિરાગભાઈ કાયમ માટે આવી પરિસ્થિતિમાં જોડાયેલા રહે છે, જેમ કે સ્વચ્છતા અભિયાન, ચકલીઓ માટે ચકલીના માળા વિતરણનો કાર્યક્રમ અને શ્રાવણ મહિનાના પવિત્ર માસમાં શિવલિંગની સુખનાથ મહાદેવની પૂજાનો આ સરસ મજાનો કાર્યક્રમ આજે યોજાયો. એમાં સર્વ પરમ મિત્રો અહીંયા ઉપસ્થિત રહ્યા અને અમને અહીંયા બોલાવ્યા એ બદલ ચિરાગભાઈ જોશીનો ખૂબ ખૂબ આભાર. સાથે જય સુખનાથ મહાદેવ.
બંધ કરજો લાંબો.
ઐતિહાસિક અને પૌરાણિક મંદિર એવા સુખનાથ મહાદેવના સાનિધ્યમાં શ્રી ચિરાગભાઈ જોશી, rajula નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શ્રી, અને એમના દ્વારા બિલીપત્ર અર્પણ કરવાનું એ જે એણે આયોજન કર્યું એ તો સારી વાત છે, પણ એનો જે અમને લાભ મળ્યો એનાથી પણ સારી વાત છે. સાથે સાથે જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા, હવે સ્વચ્છતા અભિયાન પણ અહીંયા ચિરાગભાઈ જોશી દ્વારા અને મહેન્દ્રભાઈ, ધીરુબાપુ, કાશીબાપુ અને અન્ય મિત્રો કે જેમને અમને બધાને આ લાભ મળ્યો એ બદલ અમે ચિરાગભાઈનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ. અને ચિરાગભાઈના હાથે આવા ને આવા સત્કર્મો થાય અને લોકહિતાર્થના કાર્યો થાય એવી સુખનાથ મહાદેવના ચરણોમાં પ્રાર્થના. જય સિયારામ. સુખનાથ મહાદેવ
જય. હવે હું બોલ નાખું, બરોબર ને? આમ જો ભાઈ, તું તારે ડાયરેક્ટ જ લઈ જજે, ખાલી આંગળી ઊંચી કરજે એટલે. પૂજા વિધિ, તલ, મધ, ચોખા, ચણા દાળ એવું શ્રાવણ માસમાં ભગવાન ભોલેનાથને અર્પણ કર્યું. ખાસ કરીને આજે બિલીપત્રનો કાર્યક્રમ એટલા માટે રાખવામાં આવ્યો હતો કે બિલીપત્ર ઔષધિ છે અને બિલીપત્ર જે આપણે વાવીએ એના પણ અનેક એવા ઔષધ ઉપયોગીઓ અને ભગવાન ભોલેનાથને ચડે અને એ ભગવાન ભોલેનાથને ચડેલી બિલીપત્ર ધોઈ અને ગાય માતાને પણ ગોળ અને ખાંડ નાખીને ખવડાવી શકીએ. એટલે વધુ વધુ સફાઈ થાય, મંદિરોની સફાઈ થાય અને ભક્તોની અંદર એક એવી લાગણી ઉત્પન્ન થાય શ્રાવણ માસમાં કે આપણે આવા બધા કાર્યો કરવા જોઈએ. એમાં બધા મંદિરના મહંતશ્રીઓ જોડાયા, ગામના આગેવાનો, યુવાન મિત્રો પણ જોડાયા અને ખૂબ સફળ કાર્યક્રમ આજે ચકલી માળાનું વિતરણ અને સુખનાથ દાદાનું સાનિધ્ય rajula આંગણે પ્રાપ્ત થયું. ચિરાગ જોશી, rajula.